નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે તારીખ 2/8/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો હવામાનની ખરાબ આગાહી મિત્રો આજે સામે આવી છે. સૌથી મોટી વાત કરવાના છે કે હવામાન વિભાગે, ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો મેપ જાહેર કરી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ લેશે તેની લઈને મિત્રો વાત કરી છે, તો તેની પણ વાત કરશું. સાથે મિત્રો આજે 2 તારીખ છે અને આજે આશ્લેષા નક્ષત્ર બેસવાનું છે અને ખાસ કરીને તેનું વાહન ગધેડું છે. સાથે જ મિત્રો બંગાળની ખાડીવાળો લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને આગામી 3 દિવસ મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર ખાસ કરીને વરસાદનું નક્ષત્ર, ગઈકાલના વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગરમીની આગાહી તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી અને લાસ્ટમાં આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી, આ તમામ મિત્રો મેપ આપણે એકદમ વિગતવાર માહિતી મેળવશું ખાસ કરીને અને આગામી 10 દિવસનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar જેને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સૂર્યનારાયણ ભગવાન છે આજે 2 ઓગસ્ટના રોજ આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને ખાસ કરીને વાહન ગધેડું છે. જો વાહનને આધારે આપણે મિત્રો વાત કરીએ તો આ નક્ષત્રની અંદર ખાસ કરીને ગધેડું વાહન હોવાને કારણે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. એટલે કે વરસાદના યોગ છે છૂટા છવાયા વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો અને મધ્યમ વરસાદ પડી શકે છે. ભારે વરસાદના મિત્રો અહીંયા યોગ જોવા મળતા નથી. અને આશ્લેષા નક્ષત્રની કહેવત છે કે જો આ નક્ષત્રની અંદર વરસાદ પડે તો એટલે કે આશ્લેષા ચગી તો ચગી, નહીતર ફગી. એટલે કે જો આ આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તો સતત મિત્રો વરસાદ પડતો હોય છે, ન પડે તો મિત્રો ખાસ કરીને આખું નક્ષત્ર પણ મિત્રો કોળું જતું અથવા ઓછો વરસાદ જોવા મળતો હોય છે. તો કઈ રીતે આ મિત્રો વરસાદ છે એ ખાસ કરીને પડે એ હવે મિત્રો જોવાનો રહ્યો. આજથી આ નક્ષત્ર બેસી ગયું છે. 16 ઓગસ્ટ સુધી આ નક્ષત્ર ચાલુ રહેશે અને ત્યારબાદ મિત્રો મઘા નક્ષત્ર 16 ઓગસ્ટથી મિત્રો બેસશે. વરસાદની જો ગઈકાલની વાત કરવામાં આવે તો ખાસ કરીને ખેડાના કપડવંજની અંદર 43 એટલે કે 2 ઇંચ જેટલો, 2 ઇંચમાં થોડોક ઓછો છે. આ સિવાય નવસારીના ખેરગામમાં પણ તમે જોઈ શકો છો ખાસ કરીને 2 ઇંચમાં થોડોક ઓછો. આ સિવાય ડાંગ છે, નવસારી, વલસાડ, ખેડા, એટલે કે જોવા જઈએ તો મિત્રો આપણે ગઈકાલે જે આગાહી કરી હતી તે પ્રમાણે મિત્રો અહીંયા તમે જોવા જઈએ તો 10 જેટલા તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ. જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો લગભગ મિત્રો બીજા 25 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાણો છે, જોવા મળ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર પણ નખત્રાણાની અંદર તેમજ મિત્રો ખાસ કરીને અબડાસાની અંદર, ગાંધીધામની અંદર વહેલી સવારે હળવો વરસાદ જોવા મળ્યો હતો. હવે સૌથી મેઇન મુદ્દા ઉપર આવી ભારતીય હવામાન વિભાગ દર પહેલી તારીખે તે મહિનામાં કેટલો વરસાદ રહેશે તેની આગાહી. તો ગઈકાલે મિત્રો ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ હતી અને તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેના ડેટા પ્રમાણે પ્રોબેબિલિટી એટલે કે ઓગસ્ટ આખો મહિનો છે કેવો રહેશે એના મિત્રો અહીંયા 3 કલર કોડ આપેલા છે. ફટાફટ આપણે વાત કરી લેવી. ખાસ કરીને રેડ અને લાલ અને કેસરી પીળો રંગ હોય તો ત્યાં ઓછો વરસાદ, ગ્રીન વરસાદ, ગ્રીન કલર હોય તો એમાં દર વર્ષે જેવો વરસાદ પડે છે તેવો વરસાદ અને ખાસ કરીને એકદમ બ્લુ વરસાદ, બ્લુ ભાગ છે તો એનો મતલબ એવો થાય કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે એટલે કે નોર્મલ જે દર વર્ષે વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ પડે. તો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ભારતમાં, મધ્ય ભારતની અંદર નોર્મલ કરતાં વધુ વરસાદ પડશે. જ્યારે ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ છે ગુજરાતનો મેપ અને ગુજરાતનો મેપ જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતના મેપની અંદર ખાસ કરીને કેટલાક ભાગોની અંદર લાલ કલર છે, એમાં પણ ખાસ કરીને કચ્છ, જામનગર, પોરબંદર એરિયો એટલે કે કેટલાક ભાગની અંદર લાલ કલર છે, પીળો કલર છે, એટલે કે આ વિસ્તારોની અંદર વરસાદ ઓછો જોવા મળશે, એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર ઓછો જોવા મળશે. જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. એનો મતલબ મિત્રો અહીંયા સ્પષ્ટ થઈ જાય છે બંગાળની ખાડીવાળી સિસ્ટમો આવશે, પરંતુ આ સિસ્ટમો મિત્રો ગુજરાત સુધી આવવાને બદલે મિત્રો ખાસ કરીને તે રાજસ્થાન તરફ મિત્રો ફંટાશે. અહીંયા તમે જોઈ શકો છો, જેને લઈને જ અહીંયા જોઈ શકો છો રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ છે, ખાસ કરીને મધ્યપ્રદેશ છે, ઉપર જમ્મુ કાશ્મીર છે. તો આ વિસ્તારમાં બ્લુ કલર છે. આ વિસ્તારોની અંદર એટલે કે બંગાળની ખાડીમાં ભારતીય હવામાનનું અનુમાન એવું છે કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બનશે, પરંતુ ખાસ કરીને તે મિત્રો ઉપલા લેવલે મિત્રો જશે, જેને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને એમાં પણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રે આ વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડશે. આ સિવાય ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધીનો પણ ખાસ કરીને ફોરકાસ્ટ આપેલો છે, તેની અંદર પણ જોઈ શકો છો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ઓછો વરસાદની આગાહી કરી છે. તો ખાસ કરીને આગામી 2 મહિના મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની ઘટ જોવા મળે. અત્યાર સુધી જ્યાં વરસાદ જોવા મળ્યો છે ત્યાં બરોબર છે, પરંતુ હવે મિત્રો જોવા જઈએ તો વરસાદની ઘટ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે દરિયાકાંઠાના છે, જુનાગઢ, અમરેલીને બાદ કરતા ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી આ જિલ્લામાં ખૂબ જ ઘટ છે, તો ત્યાં વધારે હજુ પણ ઘટ જોવા મળી શકે છે. હવે મિત્રો તાપમાનની વાત કરીએ તો મિનિમમ તાપમાન અહીંયા તમે જોઈ શકો છો રેડ કલર બતાવ્યો, એટલે કે મિનિમમ ઓગસ્ટ મહિનામાં આમ તો જોવા જઈએ તો મિનિમમ તાપમાન જે હોય તેના કરતાં પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન વધારે રહેવાનું, એટલે કે હજુ પણ ગરમી ભારે બફારો શરૂ રહેવાનો છે. મેક્સિમમ તાપમાન પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને રેડ કલર છે. તો સંપૂર્ણ ભારતની અંદર આમ તો જોવા જઈએ તો તાપમાન એટલે કે ઓગસ્ટ મહિનો છે ગરમ રહેવાનો છે. વરસાદ પડશે તો પણ મિત્રો ગરમી ઓછી નહીં થાય તેવું મિત્રો હાલ મિત્રો ભારતીય હવામાન વિભાગ જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ 2 તારીખથી લઈને મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ શું આપે, તો હાલ મિત્રો આ સિસ્ટમ બની રહી છે અને તે ગુજરાત તરફ આવી રહી છે. તો આજે મિત્રો આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે, ત્યાં ભારે વરસાદ પડી શકે છે. 3 તારીખની વાત કરીએ તો આ સિસ્ટમ સંપૂર્ણ રીતે ગુજરાતની માથે આવી શકે છે અથવા રાજસ્થાન ઉપર જઈ શકે છે. તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર 3 તારીખે સારા વરસાદની આગાહી કરી છે. 4 તારીખે આ મિત્રો સિસ્ટમ વિખાઈ જશે અને નબળી પડી જશે, જેને લઈને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ. જ્યારે 5 તારીખે આ સિસ્ટમ સંપૂર્ણ રીતે મિત્રો વિખાઈ જશે, જેને લઈને સૌરાષ્ટ્ર કચ્છની અંદર એકદમ સંપૂર્ણ વરસાદને લઈને કોઈ આગાહી નથી, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 6 અને 7 તારીખનો મેપ જોઈ શકો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓછો વરસાદ રહેશે, જ્યારે ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટાઓ છે એ એકદમ શરૂ રહેશે. બાકી ભારે વરસાદની આગાહી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 5 તારીખ પછી ક્યાંય નથી. આ સિવાય ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 2 તારીખે આજે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા છે, સુરત છે, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. જો ખાસ કરીને 3 તારીખની અને 4 તારીખની વાત કરીએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળે તેવી અહીંયા મિત્રો શક્યતા જોવા મળી રહી છે. એટલે કે આગામી સમયની અંદર જોવા જઈએ તો હવે મિત્રો જે ઉત્તર ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ રહેશે, જ્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાવાનો ચાલુ રહેશે અને તેને લઈને સૌરાષ્ટ્ર કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાઓ ચાલુ રહેશે. એલર્ટની વાત કરીએ તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે. 4 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે દક્ષિણ ગુજરાતમાં અને 5 તારીખથી સિસ્ટમ નબળી પડતા માત્ર દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો આજથી મિત્રો આશ્લેષા નક્ષત્ર પણ બેસી રહ્યું છે. હવામાન વિભાગે પણ ખરાબ આગાહી કરી છે.
કારણ કે આ સિસ્ટમ પછી કોઈ મોટી સિસ્ટમ નહીં બને. તો આ સિસ્ટમ દરમિયાન મિત્રો સારો વરસાદ આવી જાય તેવું સારું. સાથે મિત્રો આશ્લેષા નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો મઘા નક્ષત્રમાં આપણે સારા વરસાદની આશા રાખી શકીએ. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.